જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ. હવે વિકલ અઠ્યાવીસ થયા. તરી તરી હવે ભાઈ તરી થયા. તરી ભગત. આ ભગતમાં લખ્યો ભાઈ પાંચ કિલો. મેહુલભાઈ વાળો ભીંડો. આ શૈલેષભાઈ નો ભીંડો આવ્યો. હાલભાઈ સુપર. આ ત્રણ હે વીસ નો કિલો. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ. દાદાભાઈ સત્યાવીસ થયા. અઠ્યાવીસ.
તરી લઈ
તરી તરી એમ છે કુકો એમ. હા, એમ.
આ કુકન જોઈ પેલા આપો.
આ તા- તારો એક અંતર આવ્યો. લઈ લો. વી ખાલી ઓગણી એમ જેમ કરો. કુકામાં આઠ કિલો કરો. હાલ બે પાંચ પાંચ કિલો. આ ત્રણ હતો ત્રણ. શૈલેષ શૈલેષ ધાર્મિક. હાલ ભાઈ દસ નો કિલો. આ બીજલ ભાઈ વાળો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. અરે કલ્યાણ કાકા, ખાલી પંદર નો કિલો થયો ભીંડો. ભીંડો દાદા ભાઈ ભીંડો પંદર નો કિલો થયો. હે હારું. એ ભાવ દાદા, કલ્યાણ કાકા, એ ગીતાબેન, ખાલી પંદર નો કિલો છે. અરે લાલા, પંદર થયા.
પંદર નો કિલો.
ખાલી સુપર લેવો હોય તો. અરે વિદ્યા, આ ખાલી પંદર થયા. જાવ દો, તરી નો કિલો ગયો. ઓ તરી નો ગયો. ખાલી પંદર થયા. સોળ દાદા ભાઈ સોળ સોળ રૂપિયા એસ કે. આ હોળ નો કિલો લખજો ભાઈ એસ કે સાડા આઠ કિલો.
કોને મને ઠોકી?
ના ના, તારે નથી આવ્યો ભાઈ સાહેબ. બીજલ ભાઈ વાળો ઉપર લખેલો હે ભીંડો આવ્યો. હાલ ભાઈ ગવાન ગવાન. આ શૈલેષ ભાઈ વાળો ગવાન આવ્યો. સાડા આઠ. આ ઘીનો છે એટલે. હાલ ભાઈ સેવલિયા સેવલિયા. અરે કુકા, આજે વીસ નો કિલો છે કે. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ. અરે ભરત, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ. દાદો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન.
એક એમને નહીં એક
ચાલો બાવન થયા.
કે પણ
ત્રેપન, ચોપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા કુકો. એક એમ છે અમુક કાંટે અમુક. આ કુકામાં લખો છ કિલો. એમ જેમ લખો આઠ કિલો.
પેલા છે ખેડૂત એની કરતા હારો આવ્યો. આવડા ગઢિયા વિનોદ ગઢિયા. હાલ ભાઈ તરી નો કિલો.
એકત્રીસ.
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, પચાસ, એકાવન, બાવન, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા હીરાબેન.
લેખ લેખ ને ભાઈ, રૂપિયા નથી લાખ ને ભાઈ.
આ બાસઠ નો કિલો લખજો ભાઈ હીરાબેન. હીરાબેન માં લખજો અગિયાર કિલો. હું કહું ભાઈ હાલ ભાઈ દવાનો કિલો અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ.
એકવીસ. લેખ લેખ તેતાલીસ. પચાસ. એકાવન. જાઓ દે.
એક ગીતા ને રાજુ જોબાળા. આ ગીતાબેન માં લખજો ભાઈ સાડા ત્રણ કિલો. રાજુ જોબાળામાં સાડા ત્રણ કિલો. હાલ ભાઈ કાકડી કાકડી કાકડી.
ગીતાબેન કાકડી.
હાલ ભાઈ કાકડી. હલે ઓટા હલે હા કાકડી લઈ. હાલ ભાઈ કાકડી કાકડી. હલે લાલ મામા.
હાલો લાભબેન કાકડી.
હાલ પાંચ ની કિલો છે બધી. હાલ ભાઈ કાકડી કાકડી. જગમાલ અ પિન્ટુ. હાલ ભાઈ કાકડી દસ ની કિલો. હાલો ભાઈ દસ ની કિલો બધી બધી. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. હાલો ભાઈ અઢાર થયા. મુદ્દા અઢાર થયા. અરે લાલ મામા લેવાની છે. અરે ભાભી કાકડી છે કાકડી. અરે લે બેન નવ ત્રણસો. અહીંયા તો અઢાર ની કિલો છે. હાલે કુકા લઈ લે ધારી. આવી આવી રૂપિયા એમ જે નાખો. લઈ લો વીસ ની કિલો લાલ મામા. લઈ લો વીસ ની કિલો, વીસ ની કિલો. હવે આ લોકો એમ જેમ હાડી વીસ કિલો લઈ લો. હાલ ભાઈ રીંગણા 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 વીસ ની કિલો લઈ લો, વીસ ની કિલો. ઓ ખોલી તમે લાલ મામા આવે.
બહુ હવે માણા બહુ હળી ગયેલી નીકળે.
આમાં હાલી લે કઈ નો આવે.
ચાલુ થઈ ગઈ.
આજ નવી હાલે ઈતા રીંગણા લેવા.
સાચી આ
એ દી
હાલે ઇન્દુલા, એ ઇન્દુલા.
મારા
હાલા તો લખજો. લઈ લો લેવા વીસ ની કિલો. હવે કઈ લીધી તો તમને હારી નથી લાગી કે? હા
ભાણા ઘડી ગયેલી બે કિલો નીકળે.
હવે આમાં આમાં નો નીકળે હવે.
કીધો ને ચાર કિલો આવે ને હળી ગયેલી પૈસા
આવી નથી હવે, આજે આવી છે. હાલે હાલે ફોડ નાખ, હાલે
હા, એનો હળેલી નીકળે.
જોઈ લો.
લે હડી.
આ ઉપર બે
આ હડી.
ઈ હળેલી જ છે ઈ.
એટલે હોય કોક આવી ગયું હોય કઈ.
હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. હાલે કુકા લેવા હોય ભાઈ. હલે જગમાલ, હલે પિન્ટુ લેવા ચાલ ભાઈ કાંટા વાળા. શું નામ હે? હાલ ભાઈ રીંગણા લેવા ખારાના. હા જિંદે કરનારા ચાર રીંગણા કરજો. હાલ ભાઈ લેવાના તારે કાંકડી લઈ લે વીસ ની કિલો. હે
આ લઈ લે ને રીંગણાનું એક.
ક્યારે કઈ રીતે કાકડી લેવાની તારે?
હાલે એમ તો લેવાના. હાલે ભાઈ બે ને સો રૂપિયા છે. હાલે ધના ચાલો ખાલી બે ને સો થયા ખાલી. ચાલો સો ના થયા બે. એકો અગિયાર. ચાલો એકો અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ. એકો આઠ ઇકબાલ દાઉદ. ગોરધન બેવા એકો આઠ ઇકબાલ દાઉદ બે ના. હાલ ભાઈ ઉનાળો ઉનાળો. હા
પટ્ટી મારી છે આ કાઢવા.
ગોળી ચલાવી દો ને પેલા. સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, એકો પાંચ એમ છે.
લખાઈ કાંઈ નહીં.
આ બે ના એકો પાંચ એમ છે.
આવડો ગામ જ જવું ના
આનું શું?
એ હરાજી કર્યું હું
રીંગણા
બસાનું બસાનું
પચાસ રૂપિયા લઈ
પસાનું કઈ નહીં, હોની ગણતરી આલો ને પસાનું કઈ નહીં, હો બારની ગણતરી આલો ને પસાનું બધું વહી ગયું. બાકી આ રે આ પચાસ નું જબલું ભાઈ. આ કનારા પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ નું જબલું ખાલી.
ટમેટા
એકસઠ. હા એ સાઠ નું આવે કોણ ભાઈ? ખાલી સાઠ થયા. અલા ભોલિયાનો ફોન, આ ફોન સાયલેન્ટ.
પાંચ
આ પાંસઠ, છાસઠ, સિત્તેર.
સિત્તેર
આ સિત્તેર નું જબલું. એકોતેર, બોતેર, પંચોતેર, એસી, એસી. ચાલો એસી એસી જગમાલ. એક ભીખાલાલ, એક જગમાલ, એક ભીખાલાલ એસી રૂપિયા. આ બે ના પચાસ.
પાંચ કરી નાખો.
આ બે ના પચાસ, એક ના બે ના પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર. આ બે ના સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, એકાસી, ને સો રૂપિયા. બે ના સો રૂપિયા. આ બે સો રૂપિયા કુકો. હાલો પછી ઓલા એસી રૂપિયા પચાસ પચાસ જબલું આવ્યું. લઈ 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 લઈ. આ નાન વના આયા, નાન વના.
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે નરસિંહભાઈ,
એ સો રૂપિયા.
વાહ રીંગણા.
એ નરસિંહભાઈ, રીંગણા રીંગણા.
હાલો મોટું દેખાય હવે. હા વિદ્યા,
રીંગણા રીંગણા હાલા.
હાલે ફોડ પર લેવા સુપર હે, મોટું હોરું દેખાય. અરે જગમાલ,
હાલો કયો.
સો રૂપિયા.
આ એકો અગિયાર બાર પંદર વીસ, એકો એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ. ભાવ દેખો ચાલીસ છે નરસિંહભાઈ. એકતાલીસ, એકો એકતાલીસ. સામે એકો એકતાલીસ જાવ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ, એકો અડતાલીસ રૂપિયા. હે લાલા લેવાના એકો અડતાલીસ આમ છે. આ બીજાને આપણે સો રૂપિયા.
આમાં લખો.
એકો દસ અગિયાર બાર તેર પંદર સોળ, એકો વીસ એક ત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ, એકો બેતાલીસ નરસિંહભાઈ, એકો બેતાલીસ નરસિંહભાઈ.
આપણું કરો થઈ જાય.
આને સો રૂપિયા. જાઓ તમે સો થયા. એકો અગિયાર, એકો અગિયાર એટલે ચટકા. અમારે ક્યાં વાર હતી છે. હાલ ભાઈ ઉનાળો ઉનાળો. અરે જગમાલ ઉનાળો હાલ ભાઈ સુપર. હાલે લેવાય. હાલે પરવેજ, હાલે મેબો, હાલે પિન્ટુ. વી નું જબલું થયું. હાલ ભાઈ નવ છે. આ વી નું જબલું.
હાલો રીંગણા રીંગણા રીંગણા.
આપણે
હાલો રીંગણા ઉડાડો.
અરે મહારાજ, અરે વિદ્યા, અરે કાળુભાઈ,
ઓય બેબા, રીંગણા રીંગણા ઉનાળો રીંગણા.
અરે ગીતાબેન.
અરે ગીતાબેન રીંગણા લેવા તો.
કાકા સંતોષ મળ્યા હતા. સંતોષ મળ્યા. સંતોષ.
હાલ ગીતાબેન વી ની જબલી થઈ લેવાય તો નવ છે. આ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ. આ ત્રીસ થયા. જાઓ ગીતાબેન ખાલી ત્રીસ છે. હો એ રાજુ જોબાળા,
હા રાજુભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
રીંગણા રીંગણા રીંગણા.
ઉનાળો રીંગણા. હા રાજુ, રીંગણા હારા.
થાકી ગયા લાગે છે બધા. અરે છગન,
હા સગન, પચાનું ડબલું, પચાનું ડબલું.
હલો સાવન શેઠ, કાકડી છે, રીંગણા છે, કઈ કાકડી વીસ રૂપિયા હારી.
હવે એને પચાસ પચાસ.
આ પચાસ નું જબલું પિન્ટુ,
આમથી લઈ ગયા.
આ પચાસ પચાસ જબલું લખો એટલે જોઈ એટલે કેટલા લેલા પિન્ટુ તારા ભાઈ? હા, પચાસ જબલું જ લેવું.
હા, આપણને શું વાંધો હે?
બે ગબલા બધું પતી જાય.
હાલા પચાસ જબલું થયું પિંડોલ. હા,
આમાં બે રોટલા લેતા
એક કાકડી એમને એક અમારી હતી.
એક આમની કે હેકી
સત્તેર રૂપિયા ભાવ નહીં નાખે.
મારે ઈ ઓલા
પંદર રૂપિયા વેચ્યું. કાકડી બે વધી વીસ રૂપિયા જો લે. હા, હિતેશ વાળી કાકડી સાડા પંદર, ડુંગળી સાડા પંદર કરજો બચ્ચુમાં.
કાકડી નાખ્યો ને એકસો ના આવે પણ વીસ રૂપિયા
એ
પણ મને એક આપો ને તમે.
કર્યા છે. એક નો હોય કોને થાય વીસ કિલો કાકડી.
એ એક જ આપો, એક જ આપો.
શું છે બોલો ને?
બાઈકી બાઈકી તારી તારી વાઈટ છે. તું છેલ્લા લઈ ગયો તો આપી દીધી.
એ હો ને લઈ લો સો રૂપિયા લો.
હા હા, લઈ લો.
એક કે બે
બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ બે પડી ગયો બધું સલાળા.
સો આવે.
છેતાલીસ કિલો છે બધું સલાળા, સો કિલો ભાઈ. હાલ ભાઈ કારેલા, ભીંડો ભીંડો ભીંડો. અરે સતીશ, ભીંડો લેવા સુપર. આ દવા નો કિલો. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. અરે ભીંડો, અરે ઇન્દુડા, અરે ઇન્દુડા, ભીંડો છે, ભીંડો ભીંડો.
ભીંડો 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 ભીંડો.
એ સાઈલો, એ સાઈલો. હાલે ઇન્દુ લેવો એટલે ભાઈ દવા નો કિલો થયો સુપર. આ દવા થયા ભાઈ, જાવ તો દસ દવા નો કિલો થયો.
આટલા
હા, દવા નો કિલો થયો. અરે કલ્યાણભાઈ,
કાકડી હું થયું?
સમજી છે
કાકડી ગયા દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ભીંડો થયો પંદર રૂપિયા.
કાકડી હું થયું?
આ પંદર રૂપિયા લખજો બે ભીંડો હે પીએમ. કાકડી હરાજી બાકી છે એટલે કરવું શું હવે? આ વીસ કિલો છે, સાડી ઓગણીસ કિલો લખજો, પંદર નો ભાવ ભીંડો.
એટલે કે નહીં
આ વીસ કિલો, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
એક એક લેખ ને ભાઈ
ઘરાક ત્રણ છે, કોઈ અઠ્યાવીસ છે.
ઓગણત્રીસ લેખ લેતો, એકત્રીસ લેખ, તેત્રીસ લેખ, હવે
ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ. સમજ્યા?
લેખ વીસ કિલો.
તરી મને કેટલા ગમતા
આ લખ્યું સાડા અગિયાર કિલો. બીજી તરી દાદાભાઈ તરી થયા. એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ. લાલો અલમ પર બહુ ના આવ્યો. અગિયાર કિલો કરજો. હાલ ભાઈ કારેલા કારેલા.
ઉનાળો રીંગણા લેવા તો
રીંગણા એમ તો જો ડબ્બી છે નવ આઠ નવ.
પચાસ પચાસ
ભીંડો ભીંડો આવ્યો.
ભીંડો આમાં બે લઈ લેતા જોઈ દો. હાલ ભાઈ દવાના કિલો, દાદા ભાઈ દવાના કિલો છે. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ એમ જે.
કે તરી તરી રૂપિયા કયો પચીસ પાંત્રીસ
હા પણ લઈ લખાઈ લે એમને લઈ લે. હાલો ભાઈ સાડા નવ કિલો એમ જેમ કરજો. આ બીજાને તરી ચાલો ભાઈ તરી થયા. એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ.
છત્રી લે.
રમેશભાઈ આ સાડત્રીસ કિલો છે રમેશભાઈ.
એટલે કાકડી વેચ નાખી.
આ લગભગ અગિયાર કિલો. હાલ ભાઈ કાકડી પાંચ ની કિલો બે સેલ ભાઈ. આ પાંચ ની કિલો દાદા તો પાંચ થયા. આ પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર દાદા બાર થયા ભાઈ. તેર દાદા તેર ની કિલો થઈ તું.
ચૌદ કરી નાખજો.
ચૌદ પંદર પંદર દાદા ભાઈ પંદર. ઇકબાલ દાવો એક પિન્ટુ સાડા દસ કિલો લખો ઇકબાલ દાઉદ માં.
કેટલી લઈ જઈએ ભાવ
આપડે ભાઈ પાંચ ની કિલો હલનભાઈ.
તારે ડુંગળી કરજો.
આ પાંચ ની કિલો ભાઈ. આ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
ડુંગળી
દાદા ભાઈ અગિયાર રૂપિયા જગમાલ.
પાંચ કાકડી
આ અગિયાર રૂપિયા લગે જગમાલ. સાડા દસ કિલો વજન નરસિંહભાઈ વાળી હો બે.
ઓલી તા બોલ્યા ને લેવા જઈએ
આ વાયલી નરસિંહભાઈ વાળી હે.
કાલી પડી હવે.
હાલ ભાઈ દૂધી દૂધી દૂધી.
એમાં એવું હતું, ખોટો વજન થઈ જાવ આવી જશે.
આલે નો હોય તો પિન્ટુ, આ એક પિન્ટુ જ છે મારે ભાઈ.
ના ના, મારે નથી.
લઈ જા, લીધા મારી પાસે છે તમ તારે.
મારી પાસે પડી કાલે, મેં એમ કીધું.
આ તો ભલે ને તમ તારે.
હાલ ભાઈ દવાનું જબલું પાંચ હજાર. હા
સાડા અગિયાર કિલો અગિયાર, દસ કિલો અગિયાર.
કોને આપી?
આમાં આમાં
જગમાલ ને આપી. સાંભળો
પાંચ છે.
હાલે વાતા હાલ ભાઈ લેવો નહીં તો
અમારે ત્યાં કઈ ન હોય એમાં. એમાં કાંઈક દવા દેવા પડે આપણને.
આ એ માર્કેટમાં લઈ લે વીસ હોય નો આપે. આ કલે અમારે આ કલે.
તારે આ સમજતા નથી. આપી દેવી ફોન પે રોકડે
હાલે કલ્યાણ કાકા દૂધી દવાનું જબલું. આ દવા અગિયાર બાર પંદર વીસ નું જબલું ભાઈ. સાવધો વીસ નું જબલું થયું. અરે બુધા વીસ નું જબલું થયું.
સાચું ગીત છે ગીત.
રીંગણા લે સોનું જબલું છે. આ આ પચીસ છવ્વીસ સત્યાવીસ આ ત્રીસ રૂપિયા આઠે આઠ લખજો.
પચીસ લાખ લખીને દૂધી.
આપડે નો ખાય આપડે સીધ છે. નવરા નવરા એ બેઠા બેઠા કાપશું. એ વહી ગઈ. આની કાવતરો આની કાવતરો પચાસ નું જબલું હારી પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એ વહી ગઈ. એ વહી ગઈ. આવી નવી સિત્તેર. આ સિત્તેર નું જબલું થયું. એકોતેર બોતેર પંચોતેર એસી એકાશી પંચ્યાસી નેવ. જાઓ તો ભાઈ નેવ થયા. આ નેવ રૂપિયા લખજો બે આપડે. પણ સિત્તેર આપડે નેવ નેવ રૂપિયા લખજો. બીજાના વાય પચાસ.
તો હું કરું?
આ વાય બીજાના ત્રીસ રૂપિયા. જાઓ તો ત્રીસ એકત્રીસ ચાલીસ. આ ચાલીસ રૂપિયા લખજો પીએમ. આ ચાલીસ રૂપિયા લખજો. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હવે કેટલા ગયા સંજયભાઈ? એક જ ગયું.
પંદર.
હાલો રીંગણા રીંગણા રીંગણા.
અરે મામુ લેવાનો હોય હાલ ભાઈ, પચાસ નું સબલું. બાવી છે બાવી. અરે રણા લેવો હાલ ભાઈ, બાવી છે. અરે અબલો,
હાલો અબલા.
હા
રીંગણા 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 રીંગણા.
તો તેર નો ભાવ હોય, કોઈને પૂછું જાવ દે, બે ઓછા તારા જાવ દે, જોઈશ ને કાલ જાવ દે. હાલ ભાઈ રીંગણા, હાલે ભાઈ લેવાના હાલ ભાઈ. અરે રિયા હાલ ભાઈ લેવો તો નામ નથી આવ્યું કઈ ભાઈ તમારું?
પચાસ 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 જવા દે, પચાસ પચાસ.
આ હાઠ હાઠ માં બધા માંગીને ગયો હે, એ ઘરાક માંગીને ગયો ને હાઠ હાઠ થયા હે.
લાલો બોલ્યો લાલો.
હા ભાઈ એકો વીસ કિલો ડુંગળી લખો કાકાનામાં.
પંદર પંદર કિલો. હા, પંદર પંદર કિલો જોઈકેલી જ
હા જોખેલી જ છે.
શું ભાવ કાઢ્યો?
છે.
હો ડુંગળી દસ રૂપિયા આપી. હા મારે શું વાર હોય, મારે ખટકો વેપાર કરવાનો હોય.
હા, બે દાવ
હા અક્કા હાલશે, બીજી છે ચાર જોઈ લે.
ચાર છે.
હા હાલે હોય તો જો તારા ભાવમાં હાલે હોય તો ચારે ચાર નાખો ની આઠ રૂપિયાનો ભાવ, ખાલી ખાલી આઠ રૂપિયાનો ભાવ, આઠ રૂપિયાનો ભાવ, ચારે ચાર નાખવાની.
એમ છે ભાવ. ભાવમાં ન આવે ને આઠ રૂપિયામાં.
હા જાવ તો ભાઈ સિત્તેર થયા બધા વહી જશે બાવી બાવી. જાવ દો ભાઈ સિત્તેર થયા, આ બાવી બાવી જાય છે. જાવ દો. હા હા કે ના સિત્તેર માં માંગે. આ પંચોતેર પંચોતેર રાખજો, બાવી બાવી પીએમ. આ કેટલા આવે પાકિસ્તાન થી ને અમેરિકા થી ને બધા આવે. આ હોત બે વાળા, આ હોત બે વાળા તરી તરી રૂપિયા આપીને જાઓ તો આઠ એ આઠ આઠ લખો. પેલા હવે હારો નથી ખપતો ઈ ક્યાં ખપે?
પેલા આવા તા.
રીંગણા પેલા વેચ્યા ક્યાં રીંગણા આખો બધા રીંગણા કોઈ વેચ્યા નથી, બધા એમની પેલા
જગુબાને ઉનાળો લેવાય તો બોલો ને.
લઈ લો
હવે આજે લાગી અત્યારમાં ઉતારી તો લાવ્યા છે. અત્યારમાં ઉતારી લાવ્યા છે. અત્યારમાં ઉતાર્યા.
લઈ લો, નવ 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 લઈ લો, જાઓ તો પચાસ પચાસ લીધી જાઓ તો નવે નવ.
પચાસ પચાસ લ્યો.
ના ના ના.
આમાં સાડા ચારસો નીકળે, સાડી ચારસો ની એક ઢબલાના પૈસા છે
એટલા બધા રીંગણા ક્યાં થાય?
ડુંગળી શું ભાઈ?
ડુંગળી તો આપી દીધી બધી.
પંદર.
બે દી પેલા મેં કીધું.
હા બધી આપી, ધક્કા આપી.
કાંઈ વાંધો.
તમે આ ઓલા મારે મારે ઘરે હું બે ખટકો રાખું આમાં.